Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to our new vlog. This is Rashmi Pansuriya vlogs. હું છું રશ્મિ અને તમારા બધાનું સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગમાં. તો સવાર તો પડી ગયું, પણ આપણે જે રોજિંદુ કામ હોય એ તો હજી ચાલુ જ છે કન્ટિન્યુ. બસ હવે ખાલી કપડાં સુકવવાના બાકી છે અને પોતું મારવાનું બાકી છે, બસ એટલું કામ રહ્યું છે. પછી નીલનો લંચ બોક્સ પેક કરશું, રસોઈ બનાવશું. અને આજે મમ્મી એવું કહેતા હતા કે બીજ છે, તો એ બીજે રહ્યા છે. આજે આપણે જોઈ લઈએ ચાલો કે ભાઈ તારીખ કેટલી છે. અને હા, અમે તો છે ને આજે ઘંટી પણ ચાલુ કરી દીધી છે જો, એટલે ફ્રી એમ કંઈ થઈએ નહીં, કંઈક ને કંઈક કંઈક ને કંઈક કામ તો ઓલવેઝ હોય જ તે હંમેશા. જો સરસ ઘંટી ચાલુ થઈ ગઈ છે. આ એક ડબ્બો દળાઈ ગયો, આ એક બાકી છે. અમે છે ને બે ડબ્બા જ દળી લઈએ સાથે. અને આજે તારીખ છે 31, 24 તારીખે જો નીલનો બર્થડે હતો ને, તો એણે આવી કેક દોરી હતી. <laughs> તો આજે જાન્યુઆરી મહિનાનો 2025નો પહેલા મહિનાનો છેલ્લો દિવસ છે, 31 તારીખ છે અને વાર છે શુક્રવાર. તો એવું બધું છે. સવાર મસ્ત મસ્ત થઈ ગઈ છે હવે. તો ચાલો, બાળકોને લઈને મમ્મી ગયા છે મંદિરે. અમારે છે ને હનુમાન દાદાનું મંદિર બહુ જ સરસ છે, તો ત્યાં સચવાઈ જાય, દર્શન થઈ જાય, તડકો આવે અને જગ્યાએ તે બહુ જ મોટી છે, એવું બધું છે. અને હું સવારે ઉઠીને ત્યારે બે આંખ મારી થોડીક સોજી ગઈ હતી અને આ આંખ તો લાલ ઘૂમ અને હજી દુખે છે મને. હવે ખબર નહીં શું કારણ હશે શું નહીં. હવે પછી આપણે કંઈ સુવાનો તો ટાઈમ કે એવું કંઈ મળે નહીં, એટલે બપોરે થોડોક રેસ્ટ મળે ને તો એમાં થોડોક પોપટો નાખીને સૂઈ જઈશ ઘડીક વાર, એટલે થોડુંક સારું ફીલ થાય. આમ ભારે ભારે આંખ હોય ને એવું થોડુંક મને લાગે છે હવે. ને મારો પ્લાન્ટ એ તે બહુ મસ્ત થઈ ગયો છે. ચાલો એ રીતે હું તમને બતાવી દઉં કેટલો સરસ થઈ ગયો છે. જો છે ને પાંદડા કેટલા સરસ મોટા મોટા આવી ગયા છે. જો ગોળો વૈધ ફૂટી ગયો હતો તો મમ્મી કે એમાં વાવી દઈએ, પણ ખરેખર બહુ જ ફાઇન લાગે છે. જો મસ્ત લાગે છે ને, એકદમ સરસ. કાપવાનું કામ ચાલુ છે હો. મોસંબી પડી છે અને નખ કપાય છે અને હું પણ સીધો તો ઊભો રે, વાગી જાય પછી. એ ભાઈ આ બાજુ જો, હું ખાશો?
સંતરા.
ઠેકડા મારમાં આવી છોકરા. મજા આવે છે ને નખ કાપવાની? હે ને?
જરી ગઈ નહીં.
પરાયણે આવ્યો કા? કપાઈ ગયા બે હાથના.
હા, બે ના જલ્દી.
એ એમાં ધમુ તો ફટાફટ કાપી લેવો. જોજો આખડી અમાર ધર્મ તો જો આવી ગયો. ધમુ શું કરશો? શું કરશો? નખ કાપશો? મોસંબી કેમ ન ખાતી?
નખ કાપવા પેલા આમ તો જો.
ખાટી છે કે ગળી?
ખાટી છે થોડી.
ધર્મ બેગ મારે ભરવાની, તો તું શું કરીશ? હું બેગ ભરીશ તો. હાલો, તમારે બીચ છે ને? મમ્મીને બીચ છે.
મોટી બીચ છે, લોટ કેમ છે?
કઈ બીચ છે આજ?
માં બીચ.
છે કેટલે રહ્યા છો?
હમ.
લોટ તો મેં કાઢી લીધો ડબ્બામાં.
મમ્મા, હું જાઉં નીચે.
કેમ નીચે?
હાલ લઈ જાઓ.
ક્યારે ગયું?
ધ્યાનું ગયો, ધ્યાનું ભલે ને ગયો.
હું તો બોલતી છે.
અને આટલું બધું લોહી કેમ નીકળ્યું છે? લોહી ની હાસે ને કંકુ એ દે હોય. ઉંબરો પૂંજો તો ને.
તો એવું છે, મમ્મી બીજ રહ્યા છે, અમે કોઈ રહ્યા નથી. તો અમે અમારું જમવાનું બનાવીને મમ્મી સૂકી ભાજી કે એવું કંઈક જમશે એવું છે હવે. ને નીલભાઈ જશે સ્કૂલે, એનું લંચ બોક્સ ભરી દેવાનું છે.
મમ્મી,
નીલ, હું આજે તને લંચ બોક્સમાં ભરી દઈશ ભેળ. અરે બહુ મજા આવશે.
મમ્મી, અમારે બધી ઠેલાઓને એવું કરવું ને અમારે બે હાથ લઈ આવે.
તો હું ભરી દઉં?
ફ્રેન્કી.
ફ્રેન્કી કરવા નાસ્તોમાં ટાઈમ નથી ને હું હાવ થાકી ગઈ, મને કાંઈ ખાઈ દુખે છે. આજે હું એવું કાંઈ નહીં બનાવી દઉં તને, નવું કાંઈ નહીં બનાવી દઉં.
મમ્મા, એવું કહું.
મારે છે નાસ્તામાં રોજ નવું નવું હોય, કાંઈક ને કંઈક કંઈક ને કંઈક હું બનાવી જ દઉં, પણ આજે તો કાંઈ વિચાર જ નથી બનાવવાનો, રસોઈ કરવી છે.
આજે એમ કરો, આજે તો લઈ જાઓ.
અમારે ધર્મન થાળીમાં લાડવા જવો, ધર્મની ડીશમાં હો. આટલા બધા ખાઈ જઈશ? હે, અરે વાહ. મેં જો સલાડ બનાવ્યું છે અને ઈદડા પૂરા થઈ ગયા, ઈદડાની ચટણી વધી, દૂધીનું શાક અને બીટ. એમ એવું હતું, નીલને નાસ્તામાં ખાવા હતા ને તો મમ્મી લઈ આવ્યા હતા, બે ભાઈ ખાવા જ મીડા, ખાવા જ મીડા, ઈદડા પૂરા થઈ ગયા. મેં એમ તો ચાખી લીધું. એવું છે, મમ્મીને બીજ છે તેના માટે જો સરસ સૂકી ભાજી કરી દીધી છે, તે સૂકી ભાજી જમે છે કા?
હવે
આમ રોજ તો બીજ તમે નથી રહેતા કા?
આ મોટી બીચ છે આજ, મોટા મોટી.
ઠેક, એટલે હા.
બા,
દહીં કેવું છે, મોડું છે?
મમ્મી,
તમે તારે દહીં ખાવું? પણ મને તો આ લાડવા જોઈને કંઈક થાય છે.
માં ખાન દે ને.
કેમ
દઈને બાઈ.
મેં નથી નાખી, મને તાવ આવી ગયો.
બાએ નથી નાખી ખાંડ? દહીંમાં ખાંડ ન હોય ભાઈ, એ કાંઈ ખાંડ બાંડ કાંઈ નથી ખાવું હો.
કાલે તો નાખી દી.
નથી નાખી મને આજ.
ઈ કાંઈ નહીં, મને તો લાડવા જોઈને એમ થાય તું કઈ ખાઈ રહીશ આ બધું.
દેખાડો પાડી છે.
આપણે રોટલી નથી લેવી ધમુ?
સાહેબ
ના, એલા બધા નહીં દેવા દે ને.
સાહેબ
પણ એક તો ખા, હું રેવા દે રે.
બે બે લીધા છે.
થઈ ગયો ફોન પૂરો. મારે મીઠું જોઈશે છે.
તમે બે કઈ પૂરું કરી દે હો. હે, એ ત્રણ લીધા. હે ભગવાન.
અલા
ચાલો, મારે રોટલી લેવાની બાકી છે, રોટલી લઈ લઈ, જમી લઈ ફટાફટ.
તો
કપડાં ને એવું લેવા ટેરેસ ઉપર ગઈ હતી.
ગેમ
હા, એમાં એવું છે, હવે તડકો થોડોક થઈ ગયો છે, જો મોટા જઈને તો કપડાં બળી જાય, એટલે ફટાફટ લઈ આવી તે તોય બધા સુકાઈ ગયા હતા મસ્ત. ચાલો હવે છે ને ફટાફટ જમી લઈને લાડવાનું કંઈક કરવી હવે. તો ગાઈસ, જો વાગી ગયા છે 5:45, નાસ્તો બાસ્તો એવું બધું કરી લીધું સરસ. અને હવે આપણે ઇસ્ત્રી કરવાનું કામ બાકી છે, એ તો આપણે ડેઈલી રૂટીન છે, એ તો છે જ તે સરસ મજાનું. અને અમારી મમ્મી જો કંઠી પરોવા બેસી ગયા છે કા? ધર્મ આમ રેત બેટા, કોની છે?
હવે
પપ્પાની છે.
ભાઈ, ભાઈ,
ગાંઠું હતી વચ્ચે, તમે ગ્લાસ તોડીને કંઠી કરી નાખ.
આ બધી ગાંઠું છે એમ ને?
એ ગાંઠું છે.
અંદર ઉડી અંદર પાસ આગળ આવતો એમ એવું લાગે.
હા, તો થોડીક નાની નહીં થઈ જાય. હે ને આ જો અમારી મમ્મી માટે ડ્રેસ છે ને હું ભુજથી લાવી હતી, તો મમ્મી કે ધોઈ નાખું, અસ્તર ને એવું લાવીને પછી સીવવા નાખવો પડશે ને. આ મારું કાપડ છે, એ પડ્યું હતું તો મેં હું એ કુર્તી જેવું કંઈક સીવડાવી નાખું. અને આ મમ્મી માટે ડ્રેસ છે ને સરસ કલર, મસ્ત ગોતી ગોતીને લાવી, કેટલા જોયા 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 પછી મને એક આ ગમ્યો કમ્પ્લીટ.
મમ્મી દેખો તો.
આમ તો મમ્મી કઈ કોઈ દી પહેરતા નથી કા?
નહીં, હવે પહેરવો છે ને.
પહેરવા માંડવા છો ઘરમાં?
હવે ચાલુ જ કરી દેવાસ.
પહેરાય, આચો સરસ લાગે એમાં, જો એમાં કઈ વાંધો નહીં. ધર્મ, આમ જો મારી વાત સાંભળ, બા ડ્રેસ પહેરે? પહેરે નીલ પહેરે બા ડ્રેસ?
હા કે.
એમાં હું અમે બધા આ પાડવી છીએ, અમારે એક રાહુલભાઈ ના પાડે છે. સવારથી છે ને ડ્રેસ પહેરે ને સરસ લાગે, અત્યારે જ બધા પહેરે જ છે ને. પેલી વાત તો સાડી ધોવાનું વહી જાય, લાંબી લાંબી 5 મીટરની ધોવી ને. ઓય ભૂત બાવા, કેટલા છે? અમારે બા જો ગણે છે પારા.
33, 34, 35, 36, 37.
જોજે.
નીલા નાસ્તામાં શું લઈ ગયો તો? વ્હાઈટ કલર નું શું ખાધું તું?
અડદિયા.
અડદિયા. હું અડદિયા કહેવાય એને? હું આજ છે નીલના નાસ્તામાં ઈ ઈદડા લઈ ગયો હતો, તો આને બોલતા નથી આવડતું, ઈ કે અડદિયા. ઈદડા આવ્યા ને ત્યારનો અડદિયા અડદિયા કરે છે. તો રીંગણા ફ્રીજમાંથી બહાર કાઢી લીધા છે, પણ આવા રીંગણાનો ઓળો તો હું છે ને પહેલી વાર બનાવું છું, કેમ કે મમ્મી ક્યારે માર્કેટમાંથી આવા રીંગણા લાવ્યા નથી. એમાં એવું છે, પપ્પા ગયા હતા માર્કેટમાં તો એ લેતા આવ્યા, તો મમ્મીએ એમ કીધું કે આ રીંગણાનો ઓળો બહુ સરસ થાય કે, તો ચાલો જોઈએ આપણે. પપ્પાને એટલા બધા મોંઘા રીંગણા આવ્યા નથી, કે 20 રૂપિયાના ઘણા બધા આવ્યા હતા. તો એમાંથી ચાલો આપણે આજે છે ને ઓળો બનાવવાનો છે. ચાલો તો જોઈએ. પહેલાં તો થોડુંક તેલ લગાડી દઈએ એટલે ફટાફટ છાલ ઉતરી જાય, અને થોડુંક ચીરો પાડીને જોઈ લઈએ કે અંદર કાંઈ પ્રોબ્લેમ નથી ને, પછી શેકીએ. ચાલો તો શેકાઈ જાય, ઓળો બને પછી આપણે પાછી વાત કરીએ કે ભાઈ આ રીંગણનો ઓળો કેવો બને છે, તમારે લેવાય કે ન લેવાય, જોઈએ હવે. ચાલો અત્યારે તો પહેલાં આપણે છે ને ફટાફટ તેને શેકવા મૂકી દઈએ.
ચાલો જો સરસ મજાના રોટલા બની ગયા, ઓળો બની ગયો, પાપડ ને બધુંય કાચો ને ઓલો ઓળો બે બનાવ્યા છે. આ રીંગણાનો ઓળો પહેલી વાર ખાઈ છીએ. હવે ઓલા જેવો જ લાગે કે અલગ લાગે છે?
એવું જ લાગે એમ, બી ન હોય ને એટલે.
બી નહોતા હો, પણ મેં જ્યારે શેકા ને ખોયલા ને એકમાં થોડા ઘણા નીકળ્યા હતા, બાકી ઓલા રીંગણાની જેમ બી જરાય નહોતા, એવું હતું. કાંઈ નહીં, ચાલો હાલો જમી લઈને. અમારા ભાઈને જો કાંઈ ઓળો વોળો ભાવતો નથી કા? કેમ નથી ખાતો કાંઈ હવે શાક ને બધું? હું આમ આમ ભાખરી ને ખાલી જો માખણ ને.
બસ મારે રેગ્યુલર રીતે.
હા, રેગ્યુલર. હા, કાકાને જેમ ટેવ પાડી દીધી છે. અમારે રાહુલભાઈ એમ કે હું બનાવ્યું છે, પણ છેલ્લે તો એ ચા ને ભાખરી જ ખાય. હમણાં આ ભાઈ એવું શીખી ગયા છે, થોડા શાક થોડું ખવડાવવાની ટેવ પાડવી જોશે.
ભાઈ, ભાઈ, હું શાક ખાઉં.
તું ખાશો ને? અમારે આ જો દાદા હારે બેસીને જમી લે હો, અને આની ઉપાધિ નહીં કઈ. ખાશો ને?
હા.
તો ઓકે, લે તું ખાજે હો.
દાદા, એ ખાઉં.
હા, દાદાને તો આજ શું મગાવવાનો હતો? મને કાનમાં શું કહેતો હતો?
ઘરમાં ગયા તો ગોળેથી વગાડવાની.
દાદાને કહેતો ખરા.
ગોળેથી ખાવાની દાદા.
ઓ.
મન કે દાદાને ફોન કરીને ઈ કે ક્વોલિટી લેતા આવે.
એટલે લઈ આવીશ. આજ ખાવીશ.
હું અગાઉ કઈ આ ન કહું, પછી
કોણ?
નહીં.
જરી કઈ ખાલી મારથી હા કહેવાય છે ને જ્યાં તમે પછી ચાલુ થઈ જાવ.
એને જો આજ હાવ શેડા જાય છે બહુ જ.
આમ જો થોડાક દી જવા દે થોડું, આજ ઠંડી છે, ગરમી જેવું પડે ને તોય. હો હાલો જમી લઈ મસ્ત મસ્ત રોટલો.
જો સોલી જો.
કેટલા સમયથી રોટલો નથી ખાધો.
હા.
આ હા હા, ખાવસ તારે? એક વાર ચાખ તું, એક વાર ચાખ.